બિરસા મુંડાની જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે સાવલી કોલેજ ખાતે એબીવીપી દ્વારા વિધિવત પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
કાર્યક્રમની શરૂઆત પરંપરાગત પૂજન વિધિથી કરવામાં આવી હતી. એબીવીપીના કાર્યકર્તાઓ તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને સંસ્થાના અગ્રણીઓએ પણ કાર્યક્રમમાં હાજરી આપી પૂજનમાં ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન બિરસા મુંડાના જીવન સંઘર્ષ, આદિવાસી સમાજ માટે કરેલા ક્રાંતિકારી યોગદાન તેમજ રાષ્ટ્રપ્રેમની ભાવના અંગે માર્ગદર્શક પ્રવચન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમનું આયોજન ઉત્સાહભેર અને શિસ્તપૂર્ણ રીતે કરવામાં આવ્યું હતું.
આજરોજ ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે ઝારખંડથી એમની મૃતિકા એટલે કે માટી આવેલી છે, એનું પૂજન અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે Shri BK Patel Arts and Shrimati LM Patel Commerce કોલેજમાં એમનું પૂજન રાખવામાં આવેલું હતું. એ નિમિત્તે દરેક વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભગવાનનું આદર સન્માન કરી અને કળશનું પૂજન કરેલું છે. એ માટે અહીંથી ભગવાન બિરસા મુંડાને પ્રાર્થના કે સૌને આશીર્વાદ આપતા રહે.